5 વર્ષ થયા. વિનય અને તેની પત્ની સાંજના સમયે સાથે બેસીને ચાની ચુસ્કી લઈ રહ્યા હતા. દુનિયાની નજરમાં આ એક આદર્શ કપલ હતું. બંને વચ્ચે ખૂબ પ્રેમ હતો. પણ 5 વર્ષ બાદ એવું લાગી રહ્યું હતું કે સમય સાથે એના પ્રેમ પર ધૂળ જામી રહી હતી. એકબીજા સાથે વિતાવવાનો સમય ઘટવા લાગ્યો, શિકાયતો વધવા લાગી, પ્રેમ ઘટવા લાગ્યો. ક્યારેક ક્યારેક નાના મોટા ઝઘડા થતા. આજે લગ્નની 5મી એનિવર્સરી હતી. પત્નીએ કહ્યું, એક વાત કહું, મારે તમને ઘણું બધું કહેવું હોય, પણ આપણી પાસે એકબીજા માટે સમય જ નથી હોતો. મારો એક પ્રસ્તાવ છે, આપણે બંને એક પર્સનલ ડાયરી રાખીએ. એક વર્ષ સુધી જે જે કંઈ ફરિયાદો હોય એને ડાયરીમાં લખવાની. એક વર્ષ પછી બધી જ શિકાયતો વાંચવાની, એટલે આપણને ખબર પડે કે આપણામાં કેટલી ખામીઓ છે અને એને સુધારી શકાય. પતિ પત્નીની વાતમાં સહેમત થઈ ગયો અને કહ્યું, વિચાર તો સારો છે. તરત જ ઘરમાં બે ડાયરીઓ આવી. જોત જોતામાં વર્ષ વીતી ગયું. બંને સાથે બેસે છે. એકબીજાની ડાયરીઓ લીધી. પહેલા તું પહેલા તમે ની મીઠી ફરમાઈશ થોડો સમય ચાલી અને પછી પતિ પહેલા પત્નીની ડાયરી વાંચે છે. પહેલું પાનું, બીજું પાનું, ત્રીજું પાનું નાની મોટી શિકાયતોથી ભરેલું હતું. આજે હોટલમાં જમવાનું વચન આપ્યું, પણ સાંજે ભૂલી ગયા ને લઈ ન ગયા. આજે મને ફરવા ના લઈ ગયા. આજે મારો જન્મદિવસ 3 કલાક વીતી ગયા પછી યાદ આવ્યો. આજે મારા પિયરવાળા આવ્યા તો એમની સાથે વ્યવસ્થિત વાતો ના કરી. આજે મારા ફેવરિટ હીરાનું મૂવી જોવા ન લઈ ગયા, વગેરે વગેરે લાંબુ લિસ્ટ જોયું. પતિને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને આંખમાંથી આંસુ આવી ગયા. પૈસા કમાવવાની હોડમાં પત્ની માટે એણે સમય જ ન કાઢ્યો એ હવે એને સમજાવવા લાગ્યું અને પત્નીની માફી માંગે છે અને હવેથી તેના માટે સમય કાઢીશ એવું વચન આપે છે. હવે વારો પતિની ડાયરીનો. ખૂબ જ એક્સાઇટમેન્ટ સાથે પતિની ડાયરી ખોલે છે, પણ જોયું તો પહેલું પાનું કોરું, બીજું પાનું કોરું, ત્રીજું પાનું અને એવી રીતે દરેક પાના કોરા. બંને હોઠ ક્રોસમાં કરી મોઢું બગાડીને પત્ની કહે છે, ખબર જ હતી, આટલું નાનું કામય નહીં કરો. અહીંયા મેં આખું વર્ષ મહેનત કરીને તમારી ખામીઓ લખી કે જેથી તમે એને સુધારી શકો, પણ તમે મારા માટે આટલું પણ ના કર્યું. પતિ મુસ્કુરાઈને કહે છે, મેં બધું જ છેલ્લા પાને લખ્યું છે. પત્ની ઝડપથી છેલ્લું પાનું ખોલે છે, જેમાં લખ્યું હોય છે, આમ તો તારામાં નાની મોટી ઘણી કમીઓ છે, પરંતુ તે જે મારા અને મારા પરિવાર માટે ત્યાગ અને બલિદાન આપ્યા છે એ બધાની સામે તારી કમી મને ખૂબ જ નાની લાગી. કમીઓ દરેક માણસમાં હોય, તારામાં પણ નાની મોટી કમી હશે, પણ તારો મારા અને મારા પરિવાર પ્રત્યેનો પ્રેમ, સમર્પણ, બલિદાન અને સંવેદનાની સામે તારી કમી કશું જ ન કહેવાય. મારી અગણિત અક્ષમ્ય ભૂલો છતાંય જીવનના પ્રત્યેક ક્ષણમાં તું મારા છાંયડાની જેમ મારો સાથ નિભાવે છે. હવે પોતાના છાંયડામાં જ ભૂલો શોધવા કોણ મૂર્ખ બેસશે?
પત્નીની આંખમાં હરખના આંસુ છલકાઈ આવ્યા અને પતિને ગળે લગાવી જાય છે અને પછી બંનેની ડાયરીઓ લઈને અગ્નિમાં સ્વાહા કરી દે છે અને બધી જ ફરિયાદોને અગ્નિમાં હોમી દે છે. ફરીથી એનું લગ્ન જીવન પહેલા જેવું જ ખુશખુશાલ અને પ્રેમાળ બની જાય છે. મિત્રો, સૂર્ય અસ્ત થવા આવ્યો હોય, ઉંમરના ચઢાણ ચડવા લાગ્યા હોય, ત્યારે એકબીજાની ખામીઓ શોધવાના બદલે એકબીજાના બલિદાન, ત્યાગ અને પ્રેમ પર ધ્યાન આપવામાં આવે અને વિચારવામાં આવે કે જીવનના દરેક પળમાં કેવી રીતે બંને એકબીજાના સાથી બની રહ્યા, એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બની રહ્યા, તો જીવનમાં પ્રેમનો ઉદય જરૂરથી થાય છે. મિત્રો, પતિ પત્નીના એકબીજા પ્રત્યેના પ્રેમ અને બલિદાન વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો.